નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલ સ્ટોરી વિથ ચાવડામાં. આજની કહાની છે કર્મનો પ્રભાવ, ખોટું કરનારનો અંત. એક એવી વાર્તા જે આપણને સમજાવે છે કે લાલચ અને અહંકારનો અંત સદાય પતન સાથે જ થાય. એક પ્રાચીન રાજ્યમાં એક શક્તિશાળી પણ લાલચી રાજા રાજ કરતો હતો. એને લાગતું કે સંપત્તિ અને શક્તિ જ સર્વશ્રેષ્ઠ છે, પણ એ ભૂલી ગયો હતો કે કર્મની લકીર કોઈ મટાવી શકતું નથી. તો આવો જાણીએ એક રાજાની કહાની જેનો અહંકાર જ તેના પતનનું કારણ બન્યું. આ વાર્તા તમારા હૃદયને સ્પર્શ કરી જશે અને વિચારવા મજબૂર કરી દેશે. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. એક પ્રાચીન રાજ્યમાં શક્તિશાળી રાજા વિજયસિંહનું શાસન હતું. તે બુદ્ધિશાળી હતો, પણ એક ખરાબ ગુણ પણ હતો, લાલચ અને અહંકાર. રાજ્ય સમૃદ્ધ હતું, પણ રાજા વધુ ધન એકઠું કરવાની લાલસા રાખતો. ગરીબો પર ભારે કર, ન્યાય વિના કઠોર દંડ અને શક્તિનો દુરુપયોગ એના શાસનની ઓળખ બની ગઈ. એક દિવસ એક મહાન સંત રાજાને મળવા આવ્યા. રાજાએ ભવ્ય સ્વાગત કર્યું, પણ સંત હસ્યા અને કહ્યું, હે રાજન, તું કેટલું પણ ધન એકઠું કરી લે, પણ એક દિવસ તારા પાપનું ફળ તને મળશે. રાજા ગુસ્સે થઈ ગયો. મારા પાપનું ફળ? હું તો મજબૂત છું, મને કોણ હરાવી શકે? સંત શાંતિથી બોલ્યા, કર્મ પોતાનું કામ કરશે, તું સમયની રાહ જો. રાજાએ સંતની વાત નકારી દીધી અને વધુ લાલચમાં પડ્યો. પ્રજા રડતી રહી, ભૂખી રહી, દુઃખી રહી, પણ રાજાને પોસાય તેમ ન હતું. એક રાત્રે રાજાને એક ભયંકર સ્વપ્ન આવ્યું. તેણે જોયું કે એક ભયંકર વાવાઝોડું તેના મહેલને ઉખાડી રહ્યું છે. તે ચીસો પાડી રહ્યો હતો, પણ તેને બચાવનાર કોઈ ન હતું. અચાનક એક દૈવી અવાજ આવ્યો કે હે રાજન, કર્મનું ચૂકવણું શરૂ થઈ ગયું છે. રાજા તરત જ જાગી ગયો, પણ દુઃખદ કથાનક શરૂ થયો હતો. થોડા જ દિવસોમાં રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. ખેતરો સુકાઈ ગયા, પાણી ખૂટ્યું, પ્રજા ભૂખ તરસથી પીડાવા લાગી. પ્રજાએ વિનંતી કરી કે હે રાજન, અમારી મદદ કરો. પણ રાજાએ અભિમાનથી કહ્યું, મારે મારા ધનની ચિંતા છે, તમારું ધ્યાન રાખવું એ મારી ફરજ નથી. આ એ જ ક્ષણ હતી જ્યારે તેના પતનના વાદળ ગાજી રહ્યા હતા. રાજ્યભરમાં પ્રજાનો ક્રોધ ઉકળ્યો.
લોકો રાજાને પ્રેમ કરતા હતા, પણ હવે એને શ્રાપ આપી રહ્યા હતા. શત્રુ રાજાઓએ પણ આ તકનો લાભ લીધો અને યુદ્ધ જાહેર કર્યું. વિજયસિંહ હવે એકલો પડી ગયો. એ યુદ્ધ પણ હારી ગયો. રાજ્ય ગુમાવ્યું, રાજમહેલ ગુમાવ્યો અને સંપત્તિ પણ ગુમાવી. અંતે જે રાજા ભવ્ય મહેલમાં રહેતો હતો તે આજે ભૂખ્યો તરસ્યો ભૂલકણા ખાઈ રહ્યો હતો. તફાવત સમજાઈ ત્યારે ખૂબ જ મોડું થઈ ગયું હતું. એક દિવસ એણે એ જ સંતને જોયા જેમણે આગાહી કરી હતી. રાજાએ કાપતા સ્વરે કહ્યું, હું ભૂલ્યો હતો. હવે હું સમજ્યો કે લાલચ અને અહંકાર પતન તરફ જ લઈ જાય છે. સંત હસ્યા અને કહ્યું કે રાજન, હું તને શરાબ આપવા નથી આવ્યો, તને શીખ આપવા આવ્યો છું કે હવે તું સાચા માર્ગે ચાલ. અને ત્યારબાદ વિજયસિંહ એક સાધુ બની ગયો. તેને તમામ અહંકાર છોડી દીધો અને જીવનનું સાચું તત્વ સમજી ગયો અને હવે એક સંન્યાસી જીવન જીવવા લાગ્યો. તો આ નાનકડી વાર્તા આપણને જીવનનો મોટો પાઠ શીખવે છે. લાલચ અને અહંકાર સદા પતન તરફ લઈ જાય. સંપત્તિ અને શક્તિ તાત્કાલિક છે, પણ સારા કર્મ એ શાશ્વત છે. સાચો શાસક એ જ છે જે પ્રજાના સુખ દુઃખની ચિંતા કરે. કર્મને ક્યારેય અવગણવું નહીં, કારણ કે તે હંમેશા ચોક્કસ પાછું આવે છે. તો દર્શક મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટમાં લખજો. અને મારી નમ્ર વિનંતી છે કે આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ માટે વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું નવી શીખ અને નવી વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.